ઓકે બેન, આજે મા અંબાના ધામમાં અંદર રક્ષા પૂજા પાઠ કરીને જે ભાઈને રક્ષાબંધન કરવા જાવ, શું કહેશો?
બસ આ બધી બહેનો દ્વારા આજે રક્ષા પોટલી લઈને, એની પૂજા કરાવીને, માતાજીના આશીર્વાદ લઈને, ગણપતિ દાદાના આશીર્વાદ લઈને સૌ બહેનો દ્વારા અમે અમારા ભાઈને ગાંધીનગર ખાતે એમની રક્ષા થાય એ માટે રાખડી બાંધવા જઈ રહ્યા છીએ.
આટલો સમય કેમ બેન? સમય કેમ આટલો લાંબો લીધો? સમય કેમ લીધો એમ?
ભાઈને રાખડી
ભાઈની રાખડી બાંધવા માટે સમય?
સમય, ભાઈ પાસે સમય માંગવાની જરૂર હોતી નથી. ભાઈને તો એમને એમ અચાનક જ બેન જાય ત્યારે ભાઈ રાજી થઈ જાય છે. એ માટે અમે અચાનક જ ભાઈને રાખડી બાંધવા જઈશું, એટલે ભાઈને એ ખુશી વધારે પડતી થશે. અને આટલી બધી બહેનોના આશીર્વાદ અમારા ભાઈઓને મળશે એટલે એ ભાઈને ખૂબ જ ખુશી થશે એ માટે.
કોને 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 રક્ષાબંધન તમે બાંધશો જઈને?
અમે બધા ભાઈઓને રાખડી બાંધીશું. હર્ષભાઈ સંઘવીને, શંકરભાઈ ચૌધરીને, ભૂપેન્દ્રભાઈ પટેલને, બળવંતસિંહભાઈને, એ બધાને અમે રાખડી બાંધીશું.
શું એમની જોડે આશીર્વાદ માગશો?
અને પીએમભાઈ મોદી સાહેબને પણ અમે રાખડી મોકલાવીશું.
શું માંગ કરશો ત્યાં જઈને રાખડી બાંધીને?
ત્યાં જઈને અમે બહેનોના જે આજે ઘરની સમસ્યા જે છે, આજે આવ્યો છે ઘર તૂટવા માટેનું જે આવી છે, એ માટે ઘર ના તૂટે એ માટેની અમે વાત કરીશું અને અમારા ભાઈઓ અમારી બહેનોના ઘર બચાવશે જ અને બહેનોના આંખમાં નહીં આંસુ આવવા દે એવી મને વિશ્વાસ છે અમારા ભાઈ ઉપર. અને આ ભાઈઓ અમારી બધી કોઈ બહેનોને નિરાશ નહીં કરે.